સ્વાગત છે. આજે આપણે જવાના છે મારા નાનીની ઘરે. તો મારા મમ્મી ને પપ્પા ને મારી બેન ને મારો ભાઈ ને અમે જઈશી અને તમે વ્લોગમાં બન્યા રહેજો. અમે અમારા નાનીની ઘરે જતા હતા ને તો પપ્પા કે સાંજે હે ને નાનીની ઘરે જઈ અને હે ને ભજીયા ખાવા. તો હું ને મારા પપ્પા હે ને મયુરમાં હે ને ચટણી લેવા આવી ગયા છે અને મારા પપ્પા ચટણી લે છે. અને તમે અહીં ઉપલેટામાં આવો ને તો મયુરના ભજીયા જરૂરમાં જરૂર ખાજો. અમારે હે ને ઉપલેટામાં મયુરના ભજીયા બહુ ફેમસ છે. પપ્પા ચટણી લેશે ને મારા કાકા હે ને ચટણી દેવા આવ્યા છે મારા પપ્પાને. તો જો મારા પપ્પા હવે આવે છે. ચાલો મિત્રો, આપણે ચટણી લઈ લીધી છે અને મારા મમ્મીની હે ને માં ઊભા છે, તો એને તેડવા જવાના છે. હું ને મારા પપ્પા બે જાય છે અને વરસાદ આવ્યો હતો ને તો તો ગામમાં હે ને પાણી ભરાઈ ગયા છે બધે. મમ્મીને ને એને તેડવા આવી ગયા છે અને મારા મમ્મીને મારા બેન બે છે ને મોજા લે છે પપ્પા હાટુ કટલેરી બજારમાં. તો ચાલો મિત્રો, મોજા લેવાઈ ગયા છે અને હવે અમે જઈશું મારા નાનીની ઘરે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો બાય. તો ચાલો મિત્રો, અમે અમારા નાનીની ઘરે જતા હતા ને તો અમારા ઉપલેટામાં તાલુકા શાળામાં મેળો ગોઠવાઈ ગયો છે. તો હવે અમે અમારા નાનીની ઘરેથી આવતા રહી ને પછી છે ને અમે આ મેળો કરવા જાશું. નાનીની ઘરે જતા હતા ને ત્યાં તો ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું. તો ચાલો ચાલો ફટાફટ પેટ્રોલ પૂરી લઈ, નકર નાનીની ઘરે કયા પહોંચશે. ચાલો મિત્રો, અમે નાનીની ઘરે જતા હતા ને તો સાંજે ત્યાં ભજીયાનો પ્રોગ્રામ છે, તો ત્યાં મેથી નહોતી ને તો મારા મમ્મી છે ને મેથી લે છે ત્યાં. તો મેથી ને ટમેટા ને એવું બધું લેવાનું કીધું છે મારા મમ્મીએ. અમે કંડોળામાં મરચાં ને એવું બધું લઈ લીધું છે. મારા નાનીએ કીધું હતું શાકભાજી એવું બધું લઈને હવે અમે મારા નાનીની ઘરે જાય છીએ. તો વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો હવે આપણે જાય. તો ચાલો મિત્રો, આપણે પૂગી ગયા છીએ મારા નાનીની ઘરે હવે. અને આવી ગયું છે જ્યાં અહીંયા ઉમરાળીનું બસ સ્ટેશન. અને અહીંથી આમ હમણાં જવાનું છે મારા નાનીની ઘરે. હમણાં બસ સ્ટેશન આવશે.
ટમેટો બંધ થાવ.
આવી ગયું છે આ ઉમરાળીનું બસ સ્ટેશન આવડું. આપણે પૂગી ગયા છે મારા નાનીની ઘરે અને મારા પપ્પા જો અહીંયા ગાડી રાખે છે અને અહીંયા મંદિર છે. તમે પણ દર્શન કરી લ્યો અને હું પણ દર્શન કરી લઉં. તો હવે આપણે અંદર જવાનું છે. જો મારા મમ્મી તો વયા ગયા હંધાઈની મોર, ભાઈગા હે ગાયો ઘા. જો ભાઈગા છે મમ્મી ગાયો ઘા, થેલો મૂકે. હમ હમ.
લે, તો અહીંયા ઠેલો મૂકી દીધો મારા મમ્મી અને આર્યા મારા નાની જો.
કોણ છે?
ને આ છે મારા બીજા નાની અને મારો ભાઈ જો ત્યાં બેસી ગયો છે.
આ છે ને.
હા, અને જો મારા મમ્મી છે.
બનાવે છે, વ્લોગ ઉતારે છે.
મારા નાનીની ઘરે પૂગી ગયા છે અને મારા નાનીએ ચા બનાવ્યો છે અને બધાય ચા પીએ છે. તમે જુઓ બધાય. ચાલો મિત્રો, મારા નાનીની ઘરે પૂગી ગયા છીએ અને આપણે આવી ગયા છીએ માથે પેઢી માથે વિડીયો બનાવવા. બે ત્રણ વિડીયો હતા તો આપણે આપણે બનાવી લઈ. અને અહીંથી નજારો કેટલા બધો બહુ મસ્ત દેખાય.
તું ભૂલો તો પડ મારા હોરઠને માલિપાલા.
અમે ચા પાણી પી લીધા છે અને હેને ભજીયા બનાવવાના હતા તો અમે બધું હેને આ કટિંગ ને એવું બધું કરતા હતા. મેથી સુધારી ને મરચાની કટકી કરીને આ મરચા કરવાના છે. અને હું આવીને મારા નાની ઘરે તો મારા નાની હે ને મારા હાટુ ડોડા બાફીને રાખી દીધા છે. અને મારા પપ્પા જો ભજીયા હે ને હવે બનાવશે હમણાં ગરમા ગરમ લાય અને આપણે બધાયને હે ને જમવાનું છે. તો લોગમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, પપ્પા ભજીયા બનાવે છે અને હે ને ભજીયાનો હે ને પેલો ઘાણવો થઈ ગયો છે અને હવે આ બીજો ઘાણવો થઈ જાય ને પછી નાની ને આપણે જમવા બેસી જવું છે. અને આજે હે ને મને બહુમાં બહુ ભૂખ લાગી છે. ભજીયા તો મારા ફેવરિટ છે એટલે આપણે હે ને હમણાં જમવા બેસી જવું છે. પપ્પાના ભજીયા બાકી સરસ ના થાય છે હો. મિત્રો, ભજીયા થઈ ગયા છે અને મારા મમ્મી અને મારા નાની ને બધાય ખાય છે તો હું પણ હાલો હવે ખાઈ લઉં. બધાય ખાય છે, પપ્પા પછી હવે છેલ્લે ખાહે, ભજીયા કરે છે એટલે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, વાગી ગયા છે સવારના આઠ અને આપણે આવી ગયા છે મારા નાનીની ઘરે સાંજના. તો હું તો સૂતી હતી ત્યાં તો મારા મમ્મી અને એને શીતળામાં પૂજી લીધા છે અને આજે છે શીતળા સાતમ, તો બારોબાર મારા મમ્મી અને એને શીતળામાં પૂજ્યા છે. તો ચાલો તમને ત્યાં દર્શન કરાવું. તો અહીંયા મારા મમ્મી અને એને શીતળામાં પૂજ્યા હતા અને સાંજે મારા પપ્પા હે ને જો માં ઓલી ડોલ પડી હે ને ત્યાં નાતા હતા ને તો તો અહીંયા તો સામેથી તો હે ને નાગદાદા આવીને મારા પપ્પાને દર્શન દીધા હતા. મારા નાનીની અહીંયા બે વર્ષથી રહે છે પણ મારા નાનીને એને તો કંઈ નહોતા જોયા, પણ મારા પપ્પાએ એક જ જોયા હતા. એટલે એમ કહેશે કે જેના ભાગમાં હોય ને એને જ દર્શન થાય, એટલે મારા પપ્પાને એકને જ થયા હતા. મારા મમ્મી જોવા નીકળ્યા ને તો મારા મમ્મીને તો થયા જ નહોતા. અને સાંજનો મેં બનાવ્યો હતો આ વિડીયો થોડોક, પણ અંધારું આવતું હતું ને એટલે મેં કીધું વાંધો નહીં હાલો. અને જો આ મંદિર છે હાઈનું નહોતું બહુ દેખાતું ને અત્યારે સરસનું દેખાય છે, તો તમે પણ દર્શન કરી લીધો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી.